હા સંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ હાજર રહ્યા હતા અને રાહુલ ગાંધીના નિવેદનને વંખોટ્યું હતું જોકે વરસાદી વાતાવરણને પગલે ગણાતરીના મિનટમાં વિરોધ પ્રદર્શન પૂરું થઈ ગયું હતું અને બાકી કાર્યક્રમ ભાજપા કાર્યાલય ખાતે ઇન્ડોર કરવામાં આવ્યું હતું જે પ્રકારે તૈયતમાં જ રાહુલ ગાંધી અમેરિકાની મુલાકાત ગયા ત્યારે ત્યારે એમનું સ્ત્રીઓ કરવા આવ્યું કે અમેરિકામાં મુલાકાત દરમિયાન આરક્ષણ દૂર કરશું એવું ત્યાં અમને સ્ટેટમેન્ટ આપ્યું આ જવાહરલાલ નહેરુથી લઈને આખો પરિવાર આરક્ષણ દૂર કરવા માટેના પ્રયત્નો પણ કરી રહ્યા હતા સત્તાવન વર્ષ સુધી કોંગ્રેસ શાસન કર્યું પરંતુ જે પ્રકારે કામગીરી કરી દીધી તે કરી નહોતી આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રકારે બે હજાર સત્તરમાં નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસીસ માટે પણ એમણે કામગીરી કરી અને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો હતો બે હજાર ઓગણીસમાં નાણાંપંચ અને બંધારણની છઠ્ઠી સૂચિ સંબંધિત જોગાઇઓ પણ સુધારવામાં આવી સાથે સાથે બે હજાર ઓગણીસમાં લોકસભા અને વિધાનસભામાં એસસી એસ ટી અનામતને દસ વર્ષ સુધી લંબાવવા માટેનું પણ કામગીરી કરી બે હજાર એકવીસમાં રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશને તેમની ઓબીસી સૂચિમાં ફેરફાર કરવાનો અધિકાર આપવામાં આવ્યો આમ મોદી સાહેબના શાસનની અંદર આ આરક્ષણ રહે એના માટેની કામગીરી કરવામાં આવી એસી એસ્ટેટ ઓબીસીના જે હક્કો છે એ હક્કો એમને મળતા રહે એ પ્રકારની કામગીરી કરી છે એ બધા લોકો જાણે છે મારે ઉતરવું નથી પણ જે પ્રકારે રાહુલ ગાંધી જે પ્રકારના સ્ટેટમેન્ટ આપે છે એ શું બોલે છે એમને ખબર પડતી નથી અને જોયું છે કે આ નહેરુ પરિવાર એ સમગ્ર ભારત દેશમાં જે સત્તર વર્ષ રાજ કર્યું ઓગણીસો પંચોતેરમાં પણ ઇન્દિરા ગાંધીએ કટોકટી લાડીને જે પ્રકારે બંધારણનું ખનન કરવામાં આવ્યું હતું સાથે સાથે જે પ્રકારે આ લોકો જે કામગીરી કરી રહ્યા છે એમાં ઓગણીસો ને છપ્પનની અંદર જવાહરલાલ નહેરુએ પણ કીધું હતું કે હું આ અનામતનો વિરોધ કરું છું અને ઓગણીસો છાસઠમાં પણ એમણે એમ કીધું હતું દરેક રાજ્યોના મુખ્યમંત્રીને લેતા લખીને કે હું આનો સખત વિરોધ કરું છું આ માનસિકતા નહેરુ પરિવારની તમામ પરિવારના લોકો આ પ્રકારના સ્ટેજરે કરતા હોય છે કોંગ્રેસ જે પ્રકારે એસી એસટી અને ઓબીસીના હક્કો લઈને જે પ્રકારે મુસ્લિમ તુષિકાળી નીતિ કરીને એમણે જે કેરળમાં આંધ્રપ્રદેશમાં જે પ્રકારે મુસ્લિમોને અનામત આપવાની કામગીરી કરી છે એ જો તે લાગે છે કે એસસી એસટી અને ઓબીસી આ જાતિઓને અન્ય જે પ્રકારની કામગીરી કરી રહ્યા છે